નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટયાર્ડના તમામ પાકના તાજા બજાર ભાવ જાણશું. તે પહેલાં અમારી બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લે રાજકોટ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. લસણ ચાર હજાર છસો પચાસથી છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર એકવીસથી તેરસો ને પાંસઠ રૂપિયા. તલ કાળા બે હજાર નવસો સાઠથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. તલ સફેદ બે હજાર પચાસથી બે હજાર સાતસો ને પચાસ રૂપિયા. તુવેર અગિયારસો પચાસથી એકવીસો રૂપિયા. ધાણા બારસો નેવુંથી ચૌદસો ને બાસી રૂપિયા. સોયાબીન સાતસો પચીસથી આઠસો ને સાઠ રૂપિયા. જુવાર સાતસો વીસથી આઠસો ને સત્યાવીસ રૂપિયા. રજકાનું બી ચાર હજારથી પાંચ હજાર ચારસો ને પાંસઠ રૂપિયા. સુવા એક હજારથી બારસો ને એંસી રૂપિયા. મેથી એક હજાર ચાલીસથી તેરસો ને સિત્તેર રૂપિયા. અડદ અગિયારસો એંશીથી સત્તરસો ને તેર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો નેવુંથી છસો ને વીસ રૂપિયા. મગફળી ઝીણી નવસો એંશીથી અગિયારસો ને ઓગણપચાસ રૂપિયા. મગફળી જાડી એક હજાર પચાસથી બારસો ને અડતાલીસ રૂપિયા. કપાસ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા. જીરું ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને એક રૂપિયો. રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ને પંચાવન રૂપિયા. એરંડા અગિયારસો એકાવનથી બારસો ને સત્યોતેર રૂપિયા. સણિયા અગિયારસો પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા.